હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા નવા રેસીપીના વિડીયોમાં. તો મિત્રો, સ્વાગત છે તમારું એકવાર મારા ભરત મૂળિયા બ્લોગમાં. તો આજે મિત્રો આપણે વટાણાનું શાક કરવાનું છે. વટાણાનું શાક તો તમે ઘણું બધું જોયું છે, પણ આજે એક નવી રીતે આપણે વટાણાનું શાક કરવાનું છે. તો શેક લગી બને રહેજો મારા વિડીયોમાં, કેવી રીતે બા બનાવે છે વટાણાનું શાક. તો મિત્રો છેલ્લે બને રહેજો, સંપૂર્ણ માહિતી મળશે તમને આ વિડીયોમાં. ફાઇનલી મિત્રો તપેલી મૂકી દીધી છે. તો ફાઇનલી મિત્રો બા એ લઈ લીધા છે વટાણા અને લઈ લીધી છે કુકર. કુકર શું લેવા લીધું છે ખબર નથી, અને આપણે તો ખબર છે તમે ડુંગળી કાપી લીધી છે મેં. મિત્રો બા કુકર શું લેવા લીધું?
આ જો વટાણા બાફવા છે.
એટલે બાફીને કરવાના છે?
બાફીને શાક કરી તો સારું થાય. આ વટાણાનું શાક નવી રીતે બનાવવાનું છે. વટાણા બાફવાના છે.
બાફીને બનાવવાનું શાક એમ?
બાફીને બનાવવાનું.
તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો આ શાક બનાવશે નવી રીતે, જોઈ શકો છો. આમાં કુકરમાં મીઠું નાખ્યું બા?
મીઠું નાખ્યું.
મીઠું નાખવાથી શું થાય?
કઈ ને આને ખાર સડી જાય એટલે વઘારવી તો પછી થોડું નાખી તો હાલે.
એટલે આમાં નાખવાથી શું ફાયદો થાય?
મીઠા લાગે.
મીઠા લાગે. તો મિત્રો બાએ મસ્ત મસ્ત જો વટાણા ફોલીને રાખ્યા હતા અને કુકરમાં મીઠું નાખ્યું છે અને પાણી નાખીને અને બાફવાના ને બાફેલા?
બાફવાના.
તો મિત્રો જોઈ શકો છો પાણી પણ આપણે નાખી દીધું છે અને હવે ફાઇનલી બાફવા મૂકી દઈશું. તો ફાઇનલી આપણે બાએ જો સગડી ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો.
બાફા મૂકી દીધા છે, હમણાં બાફાઈ દઈશ.
કેટલી વાર લાગશે?
આ 10-15 મિનિટ વાર લાગશે.
એવું?
2-3 સીટી પડે ને તો બાફાઈ જાય.
ફાઇનલી મિત્રો જોઈ શકો છો વટાણા બફાઈ ગયા, મસ્ત મસ્ત કૂક થઈ ગયા છે. હવે બાને શું કરવાનું?
અને વઘારવાના આવે, ધોવાના.
અજાન ધોવાના?
હા.
તો ધોવા મિત્રો આના હજી ધોશે. આ વટાણાના બફાઈ ગયા પણ ધોવાના. મિત્રો જો ધોઈ અને ધોવે તો બા શું કરવાના? ધોઈને
ધોઈને કોરા પડી જાય પછી વઘારી નાખવાના.
બાફેલા પછી ધોવાના?
હા, પાણી કાઢવું પડે ને બાફેલાનું. હા
હા. ફાઇનલી મિત્રો ધોઈ નાખ્યા છે. આમ જો મસ્ત મસ્ત તેલ નાખી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો.
પેલા પાવરા ભરીને નાખતા હતા, બે પાવરા, ત્રીજું પાવરું નતા નાખવા દેતા. હું
તો મિત્રો તેલ નાખી દીધું છે અને અમારા બા છે, જોયા
પાયરા બધા
ભાર્યા છે. તો મિત્રો આ મસાલા તમને ખબર જ છે કે કાયમી એક ને એક મસાલા રાખે છે અને આટલું મીઠું તો તમને ખબર જ છે કે દર શાકમાં એક ઓલામાં આટલું મીઠું નાખી દેવાનું છે.
એટલે આ રહ્યું મરચું છે, લસણવાળું છે અને આમાં વગેરે વગેરે મસાલા છે, મને નામ પણ નથી આવડતું, એટલા બધા મસાલા છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ વટાણા છે એ બફાઈ ગયા છે, બાફેલા વટાણાના છે. અને હવે એને
જો હાવ પોસા થઈ ગયા. જો
હા હવે મસ્ત મસ્ત આનું શાક વઘારવાનું છે. તો નવી ડિઝાઇનમાં નવી રીતે કેવી રીતે શાક બને છે, તમે કેવી રીતનું બનાવો છો? તો મિત્રો હે ને આને હે ને કે ને તો હવે હે ને તો મિત્રો આ શાક છે ને વટાણાનું એવું બા બનાવશે, એવું બનાવશે ને પનીરનું શાકનું કાંઈ આવે નહીં, એટલું મીઠું મીઠું બનશે શાક. કેમ કે વટાણા રહ્યા ને બાફી નાખ્યા છે અને તેલ મૂકી દીધું છે અને રાઈ પણ ઉમેરી દીધી છે, જોઈ શકો છો. હિંગ પણ નાખી દીધી છે અને જીરું નાખ્યું, જીરું. ઓ આ ટમેટા નાખ્યા છે, ટમેટા ટેસ્ટ પૂરતા નાખ્યા છે, જાજા નહીં નાખવાના, નકે લોચા થઈ જાય. તો મિત્રો આ વઘાર મસ્ત મસ્તનો કર્યો છે, દેશી રીતે વઘાર કરે છે બા, જોઈ શકો છો. અને સુગંધ તો કંઈક અલગ જ મંડી આવા, જોઈ શકો છો. હળદર પણ ઉમેરી છે, મીઠું. તો હવે ચમચાથી બધુંય સરખું મિક્સ કરી લીધું છે. અને હવે તીખું કરવા માટે લસણવાળું મરચું પણ એડ કરી નાખ્યું છે. થોડીક વાર હવે ચડવા દઈશું.
ટમેટા સડી જાય પછી વટાણા નાખી દેવાના, પછી મસ્ત શાક થઈ જાય.
જોઈ શકો છો મિત્રો, ટમેટા ચડી ગયા. વટાણા આપણે પણ એડ કરવા માંડ્યા છે બા, જોઈ શકો છો. આ રીતનું કંઈક શાક વઘારવામાં આવે છે અને દેશી મસ્ત, તમે ખાલી હજી જોવો ને તો તમને એમ થઈ જાય કે ખાઈ જાવી એવું શાક બનશે.
આવી જાય જમવા તમે.
એક નંબર શાક બનશે વાલા મારા વાલા. આવું શાક તમે ક્યાંય નહીં જોયું હોય. અમારા બાના હાથનું શાક કેવું બનાવે બા ખબર છે? એટલે તો હું અહીંયા પડ્યો રહું છું, નકર તો આખો જાતો નથી મારા વાલા.
આખો ક્યાંય જાતો નથી.
તો તમારા બાઈકમાં તમારા મમ્મી તમારા બા હોય તો એમને કહેજો આવું શાક બનાવી દે, મને તો બનાવી દેશે. મને તો બહુ મીઠું લાગે મારા વાલા.
સ્પેશિયલ શાક છે અમારું
સ્પેશિયલ શાક છે અમારું, બાપુજીનું અલગથી કરવાનું છે કોબીનું.
કોબીસનું.
અને હા, અને બા એ શું નાખ્યું?
આ મરચું તીખું,
ઓ બાપરે, તીખું મરચું પણ નાખ્યું છે.
ઓલું હા મોરું છે.
તમે જોઈ શકો છો રંગ પકડતો જાય છે. મસ્તીનું શાક બની રહ્યું છે મિત્રો.
જોઈ શકો છો, તમને સંપૂર્ણ માહિતી આમાં મળી. તમે કેવો લાગ્યો અમારો વિડીયો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
પૂરું થયેલું શાક વઘારાઈ ગયું.
વઘારાઈ ગયું. આમાં પાણી નાખવાનું બા?
કોથમરી નાખવાની રહી.
પાણી
પાણી છે જ નાખવાનું છે જરાક, બહુ ઝાઝું નહીં નાખવાનું, કોરું મોરું જ કરવાનું.
કોરું મોરું શાક કરવાનું છે. જરાક અમથું પાણી નાખશે એટલે સહેજ અમથું રસાવાળું પણ બનશે. તો મિત્રો, આ તો અમારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ અમારા જોઈ શકો છો મિત્રો,
જો આવું શાક થાય અસલ મજાનું. વરાખરામાં શાક ન થાય એવું શાક થયું મસ્ત.
જો તમે એમ ખાલી જોવો ને તો તમને એમ થઈ જાય નહીં ખાઈ લેવું છે, એવું શાક છે મિત્રો. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો રેસીપીના વિડીયો આવા જ અમારા જોવા માંગતા હોય તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલમાં વિડીયો જોતા જોતા લાઈક ને હાઈપ કરતા રહેજો. અને આવા જ રેસીપીના અલગ અલગ વિડીયો તમને જોવા મળશે અને વગેરે વગેરે પણ માતાજીના એવા ધાર્મિક ધાર્મિક વિડીયો પણ જોવા મળશે. તો
પાણી નાખ્યું,
પાણી પણ એડ કર્યું છે બાએ જરાક અમથું, જેથી કરી રસો થોડોક મસ્ત મસ્ત રહી જાય.
થોડોક અમથો રસો રે.
તો બાફેલા હતા એટલે આપણું શાક બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, બીજા વિડીયો સુધી રાહ જોજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, Bye bye.
મહાદેવ.